અરે ધોળકાના રાજા, હું હિન્દુની દેવી માં મેલડી તને સપને આવીને કહું છું કે તારા ખજાનાની અંદર જગમાલ નામનો વ્યક્તિ ચોરી કરવા આવે છે, તો તું તારા ખજાનાની પૂરેપૂરી ચોકી રાખજે.
પ્રધાનજી, કોઈ હિન્દુની દેવી મને સપનામાં આવી, સપનામાં આવીને મને કીધું, અરે દ્વારકાના રાજા, તારા ખજાનાની ધ્યાન રાખજે, કોઈ જગમાલ નામનો માણસ આવે છે ચોરી કરવા, તો ખાસ તું તારા ખજાનાની ધ્યાન રાખજે. જરૂર તમે ધ્યાન રાખજો.
અરે તું કોણ છું?
અરે હા, હું ખારી ખાવાનો જગમાલ.
અહીંયા શા માટે આવ્યો છું?
અરે હા, મેઘા ડમરની ચોરી કરવા.
અરે આ શું? અરે મહારાજ, આપના રાજમાંથી મેઘા ડમર લઈ ગયો તો એ ચોર આ છે.
અરે હા, શું બોલો તું? હજુ તો આ જગમાલમાં એટલી તો થાકાત છે કે તારી પાસે છીનવીને પણ મેઘા ડમર લઈ જઈ શકે છે, તો લડવા માટે હોશિયાર થઈ જાય.
હોશિયાર થઈ જાય.
કઈ છોકરા કોણ છે?
અરે હા, હું ખાલી ખાવાનો જગમાલ.
અરે છે માટે આવ્યો હું.
અરે હા, મેઘા ડમરની ચોરી કરવા.
અરે પ્રધાનજી, આ છોકરાને તોપના ગોળે બાંધી દો અને પછી તોપ કાપો, એને ભડાકે ઠાર મારો પછી.
અરે લાવો.
અરે છોકરા, તારે કોઈ ઈચ્છા હોય તો મને કે.
અરે હા મહારાજ, મારી કેડે 1.25 વેતનો પાવો છે, જો તમે કહો તો એ પાવો વગાડી શકું.
અરે વગાડ મારો.
બહુ સારું. પણ આવી એ વેળાએ આવી મને વેળાયું પડે મારી મેલડી આભરે આભરે આભરે.
એ હાલ ને મારી તારી વેળા વેળાયો પડે. હે મારી મને પારકા ગામના સીમાડે લઈ જઈ મન સેતરતી નહીં મારી મેલડી. મારી મન સેતરી છે તો તન માનશે નહીં આ જગતમાં કોઈ. વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો. વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો.
આવો વારે આવો વારે આવો હું મેલડી વારે આવો. વારે આવો વારે આવો વારે આવો હું મેલડી વારે આવો.
મારી જેલમાંથી ને છોડાવો માં મેલડી વારે આવો. વારે આવો વારે આવો વારે આવો માં મેલડી વારે આવો.
વારે આવો વારે આવો વારે આવો હું મેલડી વારે આવો.
મારી લીલુડી રાખજે વાડી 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 વડે. મારી બાલોડાને તો મારે, અમે બાલોડાને તો મારે.
તું ભૂલો ભક્તિ ના પાવો હવે કે વારે આવો. તું ભૂલો ભક્તિ ના પાવો હવે કે વારે આવો.
હું તો ગોમતના પ્રેમમાં મોયો મોયો. મારી અભિમાન થઈને ખોયો, મારી અભિમાન થઈને ખોયો.
તું ભૂલો ભક્તિ ના પાવો હવે કે વારે આવો.
આવું વારે આવું વારે આવું, હું મેલડી વારે આવું. હું તને સંકટમાંથી છોડાવું, હું મેલડી વારે આવું. અરે દીકરા જગમાલ, શું તારી આ હાલત હું જોઉં છું?
અરે હા માં, હું ધોળકા રાજ્યની અંદર ચોરી કરવા આવ્યો હતો, ત્યાં મને બંધેવાન બનાવ્યું છે માં. હા, જેલમાંથી મને છોડાય માં, જેલમાંથી છોડાય.
અરે દીકરા જગમાલ, તું કહેતો કે પરિણામની કોઈ પરવા નથી.
અરે માં, તું જે કહે તે હું કરવા તૈયાર છું, પણ મને આ જેલમાંથી ઉગાર માં.
જોજે હો દીકરા, મને છેતરીશ તો નહીં ને?
અરે નહીં માં, આજ સુધી ક્યાં મેં તને છેતરી છે?
મને છેતરીશ તો એનું પરિણામ સારું નહીં આવે હો.
અરે નહીં માં, હવે કોઈ દી નહીં છેતરું.
તો સાંભળ દીકરા, મારી એક શરત તારે માન્ય રાખવી પડશે.
અરે બહુ સારું,
અહીંથી તું જેવો છૂટીને ઘરે જા, ઘરે જઈ અને ગોમતને તારે ધક્કા મારીને કાઢી મૂકવી પડશે.
ભલે માં, ઘરે જઈ મારી ગોમતને ધક્કો મારી અને ઘરની બહાર કાઢી મૂકી.
તો જો તું એ વસ્તુ કરવા તૈયાર હોય તો ધોળકાનો રાજા તો શું દુનિયાની કોઈ તાકાત તારી હામું કદાચ ધોળકાનો રાજા તોપ મૂકે અને તોપને ચાપે જો એમાંથી લોખંડના ગોળાના બદલે જો ફૂલડાનો વરસાવું તો હીરિયા ભુવાનીમાં મેલડી મટી જાય, મેલડી મટી
બહુ સારું.
હવે તોપના ગોળાને ચાપી દો હવે.
અરે આ શું, તોપના ગોળામાંથી તો ફૂલડા વરસે.
હા હા, અરે કોઈને હિન્દુની દેવી વારે આવી જવી હે તો ના બને તો એ છોકરાને છૂટો કરી મૂક.
બહુ સારું.
અરે આ શું તમારા મુખે આવ મારા મારી કોને તમને કરી છે?
અરે હા ગોમત, ધોળકા રાજ્યની અંદર હું ચોરી કરવા ગયો હતો ત્યારે રાજાએ બંધેવાન બનાવી મારી આવી હાલત કરી છે. અને હા ગોમત, બીજી વાત, ત્યાં મને માં મેલડી મારી વારે આવ્યા અને માં મેલડીને મેં વચન આપ્યું છે કે ઘરે જઈ ગોમતને ઘરની બહાર કાઢી મૂકીશ.
અરે આ શું તમારી ગોમતને તમે ભવ ભવનો સાથ ગોમત હારે બાંધ્યો તો એ ભૂલી જશો?
અરે નહીં નહીં ગોમત, એ તો ખાલી કહેવાનું હોય, છોડવાની થોડી હોય.
અરે દીકરા જગમાલ, તે વળી પાછી મને છેતરીને.
અરે માં, મારી ગોમત મને જીવથી પણ વાલી છે, એને કેમ ભૂલાય?
અરે દીકરા જગમાલ, જે દીકરો માતાના વચનનું માન્ય નથી રાખતો એ દીકરાનું જગતમાં સારું થતું નથી હો.
અરે મારે તો જોઈએ મારી ગોમત, ગોમત ને ગોમત.
તો જગમાલ, આનું પરિણામ સારું નહીં આવે.
અરે માં, તું મારા ઠાકર કરતા તો મોટી નથી ને.
જોઈ વિચારીને વાત કરજે.
મારે જોઈએ મારી ગોમત, ગોમત ને ગોમત.
જગમાલ, તું આ શું બોલે છે એનું તને ભાન છે?
અરે હા, હું પૂરેપૂરો ભાનમાં છું.
તો હું પણ જોઉં છું કે આનું પરિણામ સારું નહીં આવે.
પરિણામની મને કોઈ પરવા નથી. અરે હા ગોમત,
અરે હા,
વલભીપુરના પાદરમાં વણઝારાની પોઠું હાલી જાય છે, તો મારે એને લૂંટવા જવું છે.
અરે હજી આવું ચોરી કરવા તમારે જવું છે?
અરે ભલે માં મેલડી આપણે પાસેથી ખસી જાય, આપણો ઠાકર તો આપણી ભેળો છે ને.
અરે હવે હું તમારા દીકરાની માં બનવાની છું, તો હવે આપણે ચોરી કરવાનું છોડી દો.
અરે ગોમત, અહીંયા તું હરપત રાખજે, હમણાં હું ચોરી કરીને પાછો આવું છું.
બહુ સારું.
બહુ સારું ગોમત.
હે વણઝારા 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 રે, અમે
મારવાડ દેશના વણઝારા રે, હે વીજળી ના રે પારી રે, મારવાડ દેશ.
હે વણઝારા વણઝારા દેશના વણઝારા રે, વણઝારા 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 રે, અમે મારવાડ દેશના વણઝારા રે.
અમે પોટું લઈને હાયા રે લો,
મારવાડ દેશના વણઝારા રે.
હે અમે નવે નવે વસ્તુ લાયા રે લો, મારવાડ દેશના વણઝારા લો.
વણજારા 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 રે, અમે મારવાડ દેશના વણજારા રે. એક ટેલેરું એક ટેલેરું એક લાલ રંગનું ટેલેરું, એક ટેલેરું એક ટેલેરું એ તો લાલ રંગનું ટેલેરું.
અરે ભાઈ, સામે કોણ આવે છે એ તો જુઓ.
કોણ છો એ?
અરે હા, મને ન ઓળખ્યો? હું ખારી ખાવાનો જગમાલ, આ ગામના મુખી તરીકે આ ગામનો મોભાદાર માણસ છું. ક્યાં જાઉં છો?
તારે શું કામ છે?
ક્યાં જાવ છો ને આ પોઠિયામાં શું ભર્યું છે?
તારે અમને પૂછીને તારે શું લેવું છે?
અરે મારે પોઠિયો લૂંટવાનું કામ છે.
લૂંટવાનું કામ છે?
અરે હા,
એટલે આ લૂંટવાનું કામ છે, વધારે લઈશું
થઈ જાવ હોશિયાર.
થઈ જાવ હોશિયાર.
Hello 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 hello.
એટલે આ મારી નાખ્યો અહીંયા, આપણે અહીંયા ઊભું ન રહેવાય. એને પોટકું લઈને કામ કરી નીકળી જાવ. હાલો હાલો હાલો.